તો આપણે આગળની વિડીયોમાં જોયું હતું, થોડી ટેકનિકલી કારણે, એરરના કારણે આપણી વિડીયો અધૂરી રહી ગઈ હતી. તો આ સેકન્ડ પાર્ટમાં આજે હું તમને ક્લચ, બ્રેક અને એક્સિલેટરને કઈ રીતે ઓપરેટ કરવા એ સમજાવી રહ્યો છું, બરાબર? તો આ જે વિડીયો તમે પહેલી પાર્ટ વન ના જોયો હોય તો એ તમે જોઈ લેજો, એ પણ સમજવા જેવો જ છે, બરાબર? તો ચલો, અત્યારે હું આ બેઠો છું આ ગાડીમાં, બરાબર છે? અત્યારે ગાડીનું તો ઇન્ટ્રોડક્શન તમને આપી દીધો. અત્યારે ક્લચ, બ્રેક અને એક્સિલેટરને આપણે ઓપરેટ કરતા શીખીએ, બરાબર છે? તો ચલો, તો જો જ્યારે પણ ગાડી તમારી ન્યુટ્રલમાં હોય એટલે પહેલાં ગાડીનું તમારે આ રીતે ક્લચ પર આખું ફૂલ ક્લચ દબાઈ દેવાનો છે. તમે જોશો, બરાબર છે? આ ફૂલ ક્લચ તમારે દબાઈ દેવાનો છે, બરાબર? ફૂલ ક્લચ દબાઈને પછી બ્રેક ઉપર તમારે રીતે પગ રાખવાનો. બ્રેક બ્રેકે પણ તમારે અપ્લાય કરી જ દેવાની છે. જો બ્રેક તમારે દબાઈ જ દેવાની છે, બરાબર છે? આ રીતે જો હવે પહેલો ગેર પાડ્યા પછી તમે પહેલો ગેર પાડો છો તો જો હું ગાડીને તમને ચાલુ કરીને બતાવું. આ ચાલુ થઈ ગઈ ગાડી આપણી, બરાબર છે? આ બ્રેક દબાઈ દેશો, બરાબર? હવે આ રીતનું તમારે પોસ્ટર રાખવાનું છે, તમારું ક્લચ આખો દબાઈ દેવાનો છે, બરાબર? અને ક્લચને તમારે જ્યારે પહેલો ગેર મારો ને ત્યારે ત્રણ સ્ટેપમાં ઉઠાવવાનો છે. જો આ એક, આ બે અને આ ત્રણ, ત્રણ સ્ટેપમાં ઉઠાવશો ને પછી ચોથો સ્ટેપ પર તમારે ક્લચ છે ને ધીમે ધીમે આખો છોડવાનો રહેશે, બરાબર? ટોટલ ચાર સ્ટેપ, બરાબર છે? જો ફરી આપણે એક્સરસાઇઝ કરીશું. બ્રેક ક્યાં સુધી રાખવાની? જો જ્યાં તમે ક્લચ આખો દબાવશો, બરાબર છે, તો ક્લચ તમે પહેલું, બીજું અને ત્રીજામાં છોડશો ને એટલે ગાડી તમારી છે ને વાઇબ્રેશનમાં હશે. જો હું તમને એ વાઇબ્રેશન બતાવડો, બરાબર? અત્યારે જો અત્યારે મેં આખી બ્રેક દબાઈ છે, આ મેં તમારો આખો ક્લચ દબાયો છે, બરાબર? હું આ પહેલો ગેર પાડું છું, બરાબર છે? જોજો હવે હું ધીમે ધીમે આખી બ્રેક આખી દબાઈ રાખવાની તમારે, તો જ અનુભવ થશે. જો આખી બ્રેક દબાયેલી છે, બરાબર છે? હવે જો હું ગાડી આખો ક્લચ દબાયેલો છે, બરાબર? હવે જો વન, ટુ અને થ્રી. જો હવે ગાડી આખી વાઇબ્રેશન મારે છે, જો તમે જોઈ શકો છો, બરાબર છે? એટલે ગાડી આખી તમારું વાઇબ્રેશન જ્યારે મારે ને, બરાબર છે? જો લો ફરી વાર બતાવું તમને. જો આ ગાડી આખી વાઇબ્રેશન મારે છે, જો છે ગાડી આખી વાઇબ્રેશન. જ્યારે ગાડી વાઇબ્રેશન મારે ને ત્યારે ધીમે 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 તમારે બ્રેક પરથી આ બ્રેક પરથી ધીમે ધીમે પગ ઉઠાવવાનો, તો ગાડી તમારી આગળ જશે. જો લો આ ગાડી તમારી આગળ જાય છે, ધીમે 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 આગળ જાય છે, જો બરાબર છે? ગઈ આગળ. તો આ રીતે તમારે પહેલા ગિયરમાં ગાડી ઉઠાવવાની છે, જો લો, બરાબર છે? જ્યાં સુધી ગાડી વાઇબ્રેશન ના મારે ને ત્યાં સુધી ગાડીના બ્રેક પરથી તમારે પગ નહીં હટાવવાનો, બરાબર છે? પગ તમે, એનું કારણ છે કે તમે અત્યારે નવા છો ને એટલે તમારે આખો ક્લચ છોડવાનો જ નથી, બરાબર છે? જો અત્યારે ન્યુટ્રલમાં કંઈ બતાવું છું કે તમે મિસ્ટેક શું કરો છો. તમે શું કરો છો કે અત્યારે ક્લચ પર આપણો મૂક્યો પગ, સેલ માર્યો, પહેલો ગેર માર્યો અને ડાયરેક્ટ પગ હટાવી લીધો. તો તમે આ ડાયરેક્ટ પગ હટાવશો ને તો તમારી ગાડી આંચકો મારીને બંધ થઈ જશે, બરાબર છે? એટલે આ ભૂલ ક્યારે નહીં કરવાની. હંમેશા નવી નવી રીતે તમારે નવા ડ્રાઈવર છો, ગાડી તમે શીખો છો, તો તમારે હંમેશા શું કરવાનું રહેશે કે પહેલાં તમારે ગાડી ચાલુ કરતાં પહેલાં બ્રેક આખી દબાઈ દેવાની, ક્લચ આખો દબાઈ દેવાનો, બરાબર છે? આખો દબાઈને ગાડીને ચાલુ કરવાની છે. એના પછી પહેલો ગેર શિફ્ટ કરવાનો છે. ચલો ફરી પ્રેક્ટિસ કરી લઈએ. આ પહેલો ગેર મેં શિફ્ટ કર્યો, બરાબર છે? પછી એને જ્યાં સુધી ગાડીનું ધીમે ધીમે એ ચાર સ્ટેપમાં ક્લચ તમારે ઉઠાવવાનો છે, બરાબર? આ વન, આ ટુ અને આ થ્રી. આ થ્રી આવતા સુધી ગાડી તમારી વાઇબ્રેશન મારશે, જો તમે જોઈ શકો છો, બરાબર? ગાડી વાઇબ્રેશન મારે પછી તમારે ધીમે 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 બ્રેક છોડવાની છે. જો આ બ્રેક છોડશો એટલે ગાડી તમારી આગળ જશે. જો બતાવી દઉં તમને, આ ગાડી તમારી આગળ જાય છે, જો છે, આપણે ગાડી તમારી આગળ જાય છે, બરાબર? આ રીતે જો ફરી વાર જોઈ લો, આ વન, આ ટુ અને આ થ્રી. જેવું આ થ્રી પૂરું થાય એટલે ધીમે ધીમે તમારે બ્રેક છોડવાની. આ રીતે બ્રેક છોડશો ને એટલે ગાડી એકદમ શાંતિથી ગાડી ઉઠાઈ જશે, પહેલા ગેરમાં આગળ વધી જશે, બરાબર? આ એક્સિલેટર, પહેલા ગેરમાં એક્સિલેટરનું કોઈ જ કામ નથી, એટલે મહેરબાની કરીને કોઈ એક્સિલેટર અપ્લાય કરશો નહીં. પહેલા ગેરમાં હંમેશા એક, બે અને ત્રીજા સ્ટેપે ગાડી વાઇબ્રેશન મારે ત્યારે તમારે બ્રેક ધીમે ધીમે છોડવાની, એટલે ગાડી ઓટોમાં રબરશે, ઓટોમાં ગાડી તમારી ફરશે. કારણ કે એકથી દસ સ્પીડ સુધી તમારી પહેલા ગેરમાં ગાડી ઓટોમાં જાય, એટલે તમારે પહેલા ગેરમાં હંમેશા એક્સિલેટરનો કોઈ જ ઉપયોગ કરવાનો નહીં. જ્યારે બી ગાડી તમારી ઓટોમાં દસની ઉપર સ્પીડ જાય ત્યારે પછી તમારે બીજો ગેર પાડીને ક્લચ મારીને આખો ક્લચ દબાઈ દેવાનો અને બીજો ગેર પાડીને તમારે પછી એક્સિલેટર અપ્લાય કરવાનું રહેશે, બરાબર છે? ખાસ તમારે આટલું ધ્યાન રાખવાનું કે પહેલા ગેરમાં કોઈ જ દિવસ એક્સિલેટરનો ઉપયોગ કરવાનો નહીં, હંમેશા બ્રેક અને ક્લચથી જ પહેલો ગેર ઉઠાવવાનો. જ્યારે આખી બ્રેક દબાઈ દેવાની, પહેલો ગેર પાડવાનો અને એને ત્રણ ફોર્મમાં ઉઠાવવાની, વન, ટુ અને થ્રી. જ્યારે ગાડી થ્રીમાં આવો, આખો ક્લચ ક્યારેય છોડશો જ નહીં પહેલા ગેરમાં. જ્યારે ત્રીજામાં આવે ત્યારે ગાડી તમારી વાઇબ્રેશન મારે ત્યારે બ્રેક ઉપરથી આ રીતે તમારે ધીમે રહીને પગ ઉઠાવી લેવાનો, એટલે તમારી ગાડી એકદમ શાંતિથી આગળ જશે. જેવી આગળ જાય એટલે ધીમે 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 આખો ક્લચ છોડ દેવાનો, બરાબર છે? એટલે ગાડી તમારી દસની સ્પીડમાં આગળ ધીમે ધીમે ચાલશે. પછી તમારે સેકન્ડ ગિયર પાડો એટલે ફરી આખો ક્લચ દબાવવાનો, પછી બ્રેક નહીં દબાવવાની, જો ભૂલ ના કરતા, પછી બ્રેક નહીં દબાવવાની, કારણ કે જો બ્રેક દબાવશો તો ગાડી તમારી વચ્ચે ઊભી થઈ જશે, બરાબર? બ્રેકનો ઉપયોગ ખાલી પહેલા ગિયરમાં ગાડી ઉઠાવવા માટે જ કરવાનો છે, બરાબર? હજુ આગલી વિડીયોમાં બતાવીશ કે આપણે ટ્રાફિકમાં કઈ રીતે હેન્ડલ કરવાનું. અત્યારે તમે ખાલી આટલું શીખી લો કે ક્લચ, બ્રેક અને એક્સિલેટરનો તમારો ઉપયોગ કઈ રીતે કરવાનો, ગાડી પહેલા ગિયરમાં કઈ રીતે ઉઠાવવાની, બરાબર? તો જેથી કરીને ગાડી તમારી આંચકો મારીને બંધ ના થાય, ઓકે? તો ત્યાં જોઈ લો તમે, તમારો આખો પ્લગ દબાયેલો છે, બ્રેક મેં દબાયેલી છે, બરાબર છે? પહેલો ગિયર પાડ્યો, આ મેં પહેલો ગિયર પાડ્યો, જો વન, ટુ અને થ્રી. થ્રીમાં ગાડી મારી વાઇબ્રેશન કરશે એટલે હું ધીમે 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 બ્રેક ઉપરથી પગ ઉઠાવીશ, એટલે મારી ગાડી આ આગળ જઈ રહી છે. જો અમારી ગાડી આગળ જશે, બરાબર છે?
તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર છે મિત્રો, કે હંમેશા બ્રેક તમારે રિમૂવ કરવાની છે, બરાબર છે. અને એક્સિલેટર કહેવાય અને બ્રેક કહેવાય અને એને ક્લચ કહેવાય. પહેલાં ગિયરમાં ક્લચ આખો દબાઈ દેવાનો, બ્રેક આખી દબાઈ દેવાની, એક્સિલેટરને અડવાનું જ નહીં તમારે. અને હંમેશા બ્રેક અને એક્સિલેટર હંમેશા જમણા પગે જ ઓપરેટ કરવાનું છે. આ ડાબા પગનું કામ ફક્ત ક્લચ પાડવા માટે રાખવાનું છે, એને કોઈ દિવસ આ બાજુ લઈ જવાનું નહીં, ભૂલ કરતા નહીં. હંમેશા ડાબો પગ તમારો બ્રેક ક્લચ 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 મારવા માટે જ રાખવાનો છે, એને બ્રેક માટે ઉપયોગ કરવાનો નહીં. બ્રેક માટે અને એક્સિલેટર માટે તમારો જમણો પગ આ રીતે રાખવાનો, બંને વચ્ચે સેન્ટરમાં રાખવાનો. એક્સિલેટર બી અપાય અને બ્રેક બી મારે, બરાબર છે. આ રીતે પગની પોઝિશન રાખવાની, એટલે તમારી ગાડી એકદમ શાંતિથી ચાલશે, એકદમ પ્રોફેશનલી તમે ડ્રાઇવિંગ શીખી જશો, બરાબર. તો આજના વિડીયોમાં આટલું જ. જો તમને સારી વિડીયો લાગી હોય, તમને શીખવાનું સારું મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને ફોલો કરજો અને જેને જરૂરિયાતમંદ છે, જે ગાડી શીખી રહ્યા છે, એમને આ વિડીયો જરૂર મોકલજો, બરાબર. તો શાંતિથી વિડીયો એક બે વાર જોજો, રિપીટ કરજો અને જો ગાડીમાં જ બેઠા હોય તો આ સ્ટેપ ફોલો કરજો. એકથી ચાર સ્ટેપમાં ગાડી ઉઠાવવાની, બરાબર. હાફ ક્લચ છોડીને ગાડી આગળ લેવાની, બ્રેકને રિમૂવ કરવાની, પછી તમારે ગાડી ઉઠાવવાની, બરાબર છે. તો ચલો આગળના નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. મળીએ. જય શ્રી કૃષ્ણ, જય મહારાજ.